જામનગર સીટી બી ડિવિઝન એલઆઈબીમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દેવસુરભાઈ વીરાભાઈ સાગઠિયાએ રૂપિયા 6000ની લાંચની માંગણી કર્યાની એસીબીમાં નોંધાઈ ફરિયાદ. ફરિયાદીનું ઇકો વાહન આરોપીએ ગત વિધાનસભા ચૂંટણી 2022 દરમિયાન રિક્વિઝિટ કરેલ તે વાહનના સરકારના ધારાધોરણ મુજબના કાયદેસરના મંજૂર થયેલ બિલની રકમ પેટે સાહેદ પાસેથી તારીખ 9/3/2023થી તારીખ 17/3/2023 દરમિયાન રૂપિયા 6000ની લાંચની માંગણી કરી, જે સંદર્ભે લાંચનું છટકું નિષ્ફળ રહ્યું. આ બાબતે એસીબી અમદાવાદના હુકમ અન્વયે કરવામાં આવેલ તપાસના અંતે હેડ કોન્સ્ટેબલે ગેરકાયદેસર લાંચની માંગણી કરી હોવાની હકીકતને ધ્યાને લઈ રાજ્ય સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ગેરવર્તણૂક આચરી હોવાની ફરિયાદ નોંધવામાં આવી છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.